ટિંડોર પાર્ટી હિચકી રહી છે.
થઈ ગયું તારો ટર્ન તારો ટર્ન થઈ ગયો અલા પણ
નિશ્રા, માલા, કિયાન, હેજુ, રૂહી અને કિયાન.
કરવા દો કાનુ બોલા
કાનુ લે કિયાન.
કોની કરો માં એમાં કરો માં
કોનું નામ કાનુ છે?
ભેગું થાય એટલે કઈ મને
કોનું નામ કાનુ છે?
બંધ કર દેને મિશ્રા
હે? કાનુ કોણ નામ છે?
માલા
કોનું કાનું નામ છે?
કોની કોની
જો પેલા છે નિસરા, પછી છે માલા, પછી કનીશ, પછી હેજુ, પછી રૂહી, પછી કિયાન.
પછી આરોહી
આરોહી ક્યાં છે આમાં?
આમ બરાબર
આરોહી કેમ નથી આવી?
આઈ આઈ જગ્યા ને ઘેર લે હા
કેમ? કેમ નથી આવી?
હા
એમ કઈ થોડું હોય.
લાવો ને બધા
અમને જોવે છે બાળકો બધા હિસકે છે.
આમ જામ થોડાક તમે બે આમ ઓ નિશ્રા તો ધોકી દબાઈ દો ઓલું નથી હવે ઓય નિશ્રા થોડીક પાછળ બેસ એટલે તને
ખૂબ સરસ મજાના બાળકો વેકેશનમાં મોજ કરી રહ્યા છે, આપ જોઈ શકો છો.
પાછળ બેસ એ આસિર પાછળ અરે જગ્યા નથી ક્યાં પાછળ કેવું હવે તું તારું ધ્યાન રાખ ને બોલે પાછળ આવજે
एक दो तीन चार पाँच छः छः क्यों हुए?
ખૂબ સરસ મજાના જવો બાળકો હિસકી રહ્યા છે, રિંકલ પણ રેડિયો ઉતારે છે.
એ ગયું ક્યાં એક
उधर रही मजा ले रही है આ તો આ તો અગિયાર ઓય રિંકુ મિયા રિંકુ મિયા આ અગિયાર ઠેઠ પહોંચી ગયો અગિયાર ઠેઠ
ભણવામાં તો છે ને ગુજરાતી જ આવડે હું. એક બે ત્રણ ચાર પાંચ છ. હે અગિયાર આવડી ગયા ગુજરાતીમાં?
ના બધાને અગિયાર કહી છે એટલે અગિયાર થોડા થી છ થી ને એટલે બસ હાલો હાલો કરું કર રે હવે.
ઓકે એન્જોય એન્જોય કરો ઠીક હે? ચલો હમારે.